સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ
ભૂર્ભુવત્સ્વ સ્થાપિત દેવતાભ્યો નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ બે વખત સારા પાણીની ચમચી ચડાવજો.
સમર્પયામિ.
પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ શુદ્ધ જલાચમન્યમ.
શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. સમર્પયામિ.
ફરીથી પાણીની ચમચી ભરી રાખજો. એની અંદર ચંદન, ચોખા અને ફૂલની પાંખડી એ પાણીની અંદર પધરાવો. ભગવાનને આપણે કેસરવાળા જળથી નવડાવીએ. ગંધદ્વારામ દુરાધરસામ નિત્ય પુષ્ટામ કરેષણે.
ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપવહે શ્રિયમ.
ભૂર્ભુવત્સ્વઃ આવાહિત સ્થાપિત પૂજિત દેવી દેવતાભ્યો નમઃ.
ચડાવી આપો.
અથ ગંધોદક સ્નાનમ જમણાથી ગંધોદક ઉદ્વર્તન તીર્થોદક સ્નાનમ સમર્પયામિ.
પયામિ
બે વખત સારા પાણીની ચમચી. પંચામૃત તીર્થ ઉર્ધ્વ ગંધોદક સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ શુજ્જલાચમન્યમ સમર્પયા.
સમર્પયામિ. સમર્પયામિ.
ભગવાનની પાસેથી ફૂલની પાંખડી લઈ જાઓ,
લઈ જાઓ નમન તરીકે.
એને આખરે જાઓ, સૂંઘી જાઓ. નમન લઈ થાળીની બહાર મૂકી દો.
આમાં
થાળીની બહાર હાથ ધોઈ નાખો અને ફરીથી એક સારું ફૂલ ભગવાનના ચરણોમાં મૂકી દો.
હાથ ધોઈ નાખો છે જેમાં
પુનઃઅભિષેકાર્થે ગંધપુષ્પાભ્યામ સંપૂજ્ય.
ભગવાનને પછી ચડાવી આપો, ચડાવી આપો.
ચડાવી દો ભગવાનની પાસે. પાણીની વાટકી અથવા પાણીનો કળશ લઈ અને ભગવાન ઉપર ધીરે ધીરે બધાએ અભિષેક કરવાનું છે.
ઝીણી ઝીણી ધારા એકદમ.
મનની અંદર નારાયણ નારાયણ શબ્દનો ઉચ્ચાર કરતા કરતા આવો, ભગવાનનો અભિષેક કરીએ. અધ અભિષેક. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ
તન્નો દંતિ પ્રચોદયાત.
એકદંતમ ચતુર્હસ્તમ વાસમં કુશધારિણમ રદ્દમ ચ વરદમસ્તે બિભ્રાણ મુષકધ્વજમ રક્તમ લંબોદરમ શૂર્પકર્ણકમ રક્તવાસસમ
ચમચી ચમચી જળ ચડાવતા જાઓ. પ્રાણામુષકધ્વજમ લંબો રક્તગંધાનુલિપ્તાંગમ રક્તપુષ્પૈષુ પૂજિતમ
ભક્તાનુકંપિનમ દેવમ જગત્કારણમચ્યુતાન
આવિર્ભૂતમ ચ સૃષ્ટયાદો પ્રકૃતય પુરુષાત પરમ.
એવં ધ્યાયતિ યો નિત્યં સ યોગી યોગિનાં વરા.
નમો વ્રાતપતયે નમો ગણપતયે નમઃ પ્રમથપતયે નમસ્તેસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્ન વિનાશિને શિવસૂતાય શ્રી વરદમૂર્તયે નમઃ.
ઓમ ગ્લામ ગ્લીમ ગ્લોમ ગં ગણપતયે નમઃ. નવગ્રહ દેવતાભ્યો નમઃ. ભગવત્યેય નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
ભગવાનને હવે સ્નાન કરાવી પછી આમાં બિરાજમાન કરી દો.
ભગવાનને સારી રીતના સ્નાન કરાવવાનું છે. નવડાવી નાખો.
ઓકે.
અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ.